ભરૂચ સુરત નેશનલ હાઈવે 48 ઉપર આવેલ જેબી ફાઉન્ટન હોટલમાં ચીઝ મસાલા ઢોસામાં મોટી જીવાત નીકળતા હોબાળો મચ્યો હતો. ભરૂચ સુરત નેશનલ હાઈવે 48 ઉપર આવેલ જેબી ફાઉન્ટન હોટલમાં ભરૂચના કેટલાક વિદ્યાર્થીઓ કોલેજમાં અભ્યાસ કરવા જતા હોય અને સવારના સમયે પીપી સવાણીમાં વિદ્યાર્થીઓને લાવવા લઈ જવા માટે વાહન ચાલકો હોટલમાં નાસ્તો કરવા ગયા હતા અને સવારના સમયે ગ્રાહક નીરવ ઠાકોર નાઓએ ચીઝ મસાલા ઢોસાનો ઓર્ડર કર્યો હતો અને ચીઝ મસાલા ઢોસાનો સ્વાદ મોઢામાં જાય તે પહેલાં જ ચીઝ નીચે એક મોટી જીવાત ડ્રેગન ફ્લાય નીકળતા જ સ્વાદ પ્રેમીઓનો સ્વાદ બગડ્યો હતો અને તેમનો ગુસ્સો પણ આસમાને પહોંચી ગયો હતો. ગ્રાહકોએ પણ હોટલ સંચાલકોનો ઉધડો લેતા સમગ્ર ઘટનાનો વિડીયો પણ બનાવી વાયરલ કર્યો હતો અને આ હોટલમાં નાસ્તો કરવા નહીં આવવા માટેનું પણ આહવાન કર્યું છે. જો કે સમગ્ર ઘટના ગંભીર હોય, જીવાત મોટી હોય, જેના પગલે આ હોટલમાં સ્વચ્છ જમવાનું નથી મળતું, જેના પગલે સ્થાનિક સુરત અને ભરૂચના ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ હોટલમાં સ્વચ્છતાને લઈને પણ ચેકિંગ કરવું જરૂરી બની ગયું હોય તેવું વાયરલ વિડીયો અને ફોટા ઉપરથી અધિકારીઓને શીખ મેળવવાની જરૂર છે.
આ ફાઉન્ટન હોટલ છે કોસંબા. આ ભાઈ એના મેનેજર છે. મોટું જીવડો નીકળ્યો છે અહીંયા બહારથી, એકદમ મસ્ત ખવાય એવું મસાલા ઢોસા માટે એવો ભાવ ફાઉન્ટન સ્પેશિયલ. આ શું છે ભાઈ?
ये पनीर।
આ હું ભીંડા છે? કોણે બનાવ્યા?
हाँ?
કારના છે ભીંડા?
फ्राई भिंडी।
हैं?
फ्राई भिंडी।
हाँ, कब का बनाया हुआ है ऐसा बोल रहा हूँ।
ये शाम का, शाम का।
क्या?
शाम का।
शाम को बनाया है। और ये आलू?
हैं?
ये आलू?
ये तो मैनेजर को पता।
क्या?
मैनेजर, मैनेजर।
तू क्या करता है यहाँ पे?
मैं तो सुबह आया हूँ ना।
तू क्या करता है इधर ऐसा बोल रहा हूँ मैं, कब आया वो नहीं बोल रहा हूँ।
मैं हेल्पर हूँ।